શ્રી સ્વામિનીજીના ચરણમાં પંદર ચિહ્નો રહેલા છે. દક્ષિણ ચરણમાં સાત અને વામ ચરણમાં આઠ ચિહ્નો. શ્રી ગોકુલનાથજી કૃત આ ગ્રંથ છે શ્રી સ્વામીજીના ચરણ ચિહ્નો, કે જેમાં આપ વર્ણન કરી રહ્યા છે કે એક એક ચિહ્ન કયું છે અને તે શું દાન કરનારું છે. દક્ષિણ ચરણનું પહેલું ચિહ્ન છે છત્ર. પ્રભુના માથે બીજું કોઈ છત્ર ધરાતું નથી. શ્રી સ્વામીજીના ચરણનું છત્ર ચિહ્ન જ પ્રભુ માથે ધરાય છે. બીજું ચિહ્ન છે ચક્ર. પ્રભુ હસ્તમાં ધરે છે. સર્વ તેજ રૂપ આ ચરણ છે, ચરણ ચિહ્ન છે અને શ્રીનાથજીના મંદિરના ઉપર પણ સુદર્શન ચક્ર બિરાજી રહ્યું છે, તે શ્રી સ્વામીજીના ચરણનું જ ચિહ્ન છે. ત્રીજું ચિહ્ન છે ધ્વજા. શ્રીજી બાવાના મંદિરની ઉપર છે. અહંકાર નિવારણ કરનારી છે અને જ્યારે ધ્વજાજીના ચરણસ્પર્શ કરીએ ત્યારે શ્રી સ્વામિનીજીના ચરણસ્પર્શના ભાવથી થાય છે. ચોથું ચિહ્ન છે કમલ, કે જે પુષ્ટિ રસનું દાન કરનારું છે. શ્રી ઠાકોરજી ભ્રમર બનીને પધારે છે. પાંચમું ચિહ્ન છે જવ. સર્વ રસના ભોગતા શ્રી ઠાકોરજી છે અને શ્રી ઠાકોરજી રસના ભોગતા શ્રી સ્વામિનીજી છે. લાડીલી અચવાય પહેલે પાછે આપ અઘાત. છઠ્ઠું ચિહ્ન છે અંકુશ. શ્રી ઠાકોરજીને પણ વશમાં રાખે અને ભક્તો પર પણ અંકુશ રાખે. સાતમું ચિહ્ન છે ઉર્ધ્વ રેખા, ઉર્ધ્વ ગતિ. પ્રભુનું તિલક ઉર્ધ્વ લીટી શ્રી સ્વામિનીજીના ચરણનું ચિહ્ન છે. છ ચિહ્નો ધર્મ સ્વરૂપ અને કમલ ધર્મી સ્વરૂપ છે અને આ ચિહ્નોને છોડીને પ્રભુ અન્યત્ર ક્યાંય પધારતા નથી. હવે વામ ચરણના જોઈએ. વામ ચરણમાં પહેલું ચિહ્ન છે ગદા. રસિક ભક્તોને જીતવા શ્રી સ્વામિનીજીના ચરણની ગદા શ્રી ઠાકોરજી લે છે. સેકન્ડ છે કમલનું ચિહ્ન, જે દક્ષિણ ચરણમાં પણ હતું, વામ ચરણમાં પણ છે. શ્રી ઠાકોરજીના શ્રીઅંગમાં નવ કમલ બિરાજે છે, તે શ્રી સ્વામીજીના ચરણનું કમલનું ચિહ્ન છે. ત્રીજું છે રથનું ચિહ્ન. રથયાત્રા કે જેમાં પ્રભુ રથમાં બિરાજીને પધારી રહ્યા છે તે શ્રી સ્વામીજીના ચરણના જ રથનું ચિહ્ન છે. પ્રભુને શ્રી સ્વામીજીના ચરણમાં વિહાર કરવું જ ગમે છે. ફોર્થ છે બરછી, એટલે કે શક્તિ સ્વરૂપા. શ્રી સ્વામિનીજી વિના પ્રભુ ક્યાંય એક ક્ષણ પણ રહેતા નથી. કૃપયતિ યદિ રાધિકા શેષબાધિતા, પલનામાં પણ શ્રી સ્વામિનીજી સહિત જ આપ ઝૂલી રહ્યા છે. પાંચમું ચિહ્ન છે મીનનું. મીન જલમાં રહે. શ્રી ઠાકોરજીના રસરૂપ નેત્રો અને તેમાં ચંચલતા છે તે શ્રી સ્વામીજીના ચરણનું મીન ચિહ્નને લીધે છે અને રસદાન કરી રહ્યા છે. છઠ્ઠું છે વેદીનું ચિહ્ન, હવનકુંડ. પહેલાં શ્રી સ્વામિનીજી અરોગે, પછી જ શ્રી ઠાકોરજી અરોગે. શ્રી ગુસાઈજી કહે છે, આપના ચરણનું સેવન જ યજ્ઞ છે. સાતમું છે કુંડલ. ઉદ્ધવજીને બ્રજમાં મોકલ્યા ત્યારે મુકુટ કુંડલ આપીને મોકલ્યા છે. શ્રી સ્વામિનીજીના પ્રસાદી કુંડલ શ્રી ઠાકોરજી ધરે છે. મકરાકૃતિ, મયુરાકૃતિ, શુકાકૃતિ કુંડલ આપ ધરે છે. અને આઠમું ચિહ્ન છે પર્વતનું. બ્રજમાં પાંચ પર્વત છે. શ્રી ગિરિરાજજી, બરસાના લાડીલીજીનું મંદિર, નંદગામનું મંદિર, કામવન ચરણ પહાડી અને બઠેન ચરણ પહાડી, અને આ બધા જ શ્રી સ્વામિનીજીના ચરણના પર્વત ચિહ્નો સ્વરૂપ છે. તો રાધાષ્ટમી શ્રી સ્વામિનીજીનો પ્રાગટ્ય ઉત્સવ અને આવા અનેક અનેક રસરૂપ ચિહ્નો ધારણ કરનારા આપના ચરણો છે. તો વારે વારે આ ચરણોમાં વંદન કરીએ. શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય, રાસ રાસેશ્વરી કી કી.